હેલો વિદ્યાર્થી મિત્ર, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક નવીન ભરતીની જાહેરાત કરવામાં આવી છે. એ ભરતી છે રેવન્યૂ તલાટી વિભાગની, જેની અંદર ખૂબ જ મોટી એવી પ્રમાણમાં જાહેરાત કરવામાં આવી છે. 2396 જેટલી રેવન્યૂ તલાટીની જાહેરાત કરવામાં આવી છે. અહીંયા દીપક રાજાણી જે પત્રકાર છે એના દ્વારા ટ્વીટ કરીને જાહેરાત આપવામાં આવી છે કે ભાઈ, રાજ્ય સરકાર દ્વારા શનિવાર સુધીમાં એની જાહેરાત થશે અને એના પછી એકાદ બે દિવસની અંદર એના પરીક્ષાના નિયમો અને પરીક્ષાનો syllabus જાહેર કરવામાં આવશે. મિત્રો, તમારી સારી એવી તૈયારી જે છે ચાલુ જ હશે. આગળ તમે પંચાયત વિભાગની તૈયારીઓ ચાલતી હતી અને એની અંદર પણ આ એક નવો ઉમેરો છે, તો એ તૈયારીનો લાભ અહીંયા પણ તમે લઈ અને આ પરીક્ષાની પ્રિલિમ પરીક્ષા, રેવન્યૂ વિભાગની જે પરીક્ષા છે એ બે વિભાગમાં રહેશે. પ્રથમ વિભાગ છે એ એમસીક્યુ બેઝ છે અને બીજો વિભાગ છે એ ડિસ્ક્રિપ્ટિવ રહેશે. તો એની અંદર તમે જે આગળની પરીક્ષાની તૈયારી છે એનો સારો એવો લાભ લઈ અને આ પરીક્ષાની અંદર સારી એવી સફળતા મેળવી શકો છો. શું કહે છે? મહેસૂલી તલાટી ભરતી અંગે પરીક્ષાની જાહેરાત અને નિયમો તો એ 2 દિવસની અંદર જાહેર કરશે ભરતી વિભાગ બોર્ડ. 2300 પ્લસ એટલે 2396 જેટલી અહીંયા જગ્યા આપવામાં આવી છે અને એની જાહેરાત, ઓફિશિયલ જાહેરાત, નોટિફિકેશન શનિવાર સુધીની અંદર લગભગ આવી જશે. તો પરીક્ષાના નિયમો પણ એની સાથે સાથે જે ભરતી બોર્ડ છે એ જાહેર કરી દેશે. તો મિત્રો, તમે જ્યારે એ પરીક્ષાના નોટિફિકેશન આવે છે અને એની અંદર જે રહેલો syllabus છે એ syllabusને તમે મેળવી અને એને અનુરૂપ તૈયારી કરશો તો 100% તમે એની અંદર સફળતા પ્રાપ્ત કરશો. તો આ વખતે જે છે 150 માર્ક્સનો પ્રશ્ન પંચાયત વિભાગ દ્વારા જે લેવામાં આવે છે એ એક જ લેયરમાં હોય છે કે જેનું એક જ પરીક્ષાથી એમની નિમણૂક મળી જતી હોય છે. અહીંયા તમારું થોડુંક અલગ રહેશે કે જ્યાં એમસીક્યુ પ્રથમ જે પરીક્ષા છે એની અંદર પ્રિલિમ્સની અંદર હશે અને એની અંદર જે કટ ઓફ નક્કી કરશે એના આધારે એમને બીજી જે ડિસ્ક્રિપ્ટિવ હશે એ પરીક્ષા આપવા મળશે. તો મિત્રો, syllabusની અનુરૂપ તમે તૈયારી કરશો તો સારી એવી સફળતા મળશે. જ્યારે નોટિફિકેશન આવશે ત્યારે આપણે નોટિફિકેશનને લઈને ફરી તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવીશું.